મગજ નામની વસ્તુની અંદર ઈર્ષા, નિંદા, નફરત નામની એપ્લિકેશનો ક્યારેય ડાઉનલોડ ના કરવી, જિંદગી હેંગ થઈ જશે. સમજાય તેને વંદન. સમજજો. સુખ અને દુઃખ પોતાના નસીબથી મળે છે. અમીરી ગરીબથી તેને કોઈ લેવા દેવા નથી. રડવાવાળા મહેલોમાં પણ રડે છે અને હસવાવાળા ઝૂંપડીમાં પણ હસે છે. એક પેન ભૂલ કરી શકે છે, પણ એક પેન્સિલ ભૂલ નથી કરતી. કેમ કે કારણ કે તેની સાથે મિત્ર છે રબર. જ્યાં સુધી એક સાચો મિત્ર તમારી સાથે છે ને, તે તમારી જિંદગીની બધી ભૂલોને મિટાવી દે, તે તમને એક સારો માનવ બનાવી દે છે. માટે સાચા અને સારા મિત્રને સાથે રાખો. સમજાય તેને વંદન. નક્કી ના કહેવાય, આ તો માણસ કહેવાય. બહારથી પોતાનો, અંદરથી બીજાનો નીકળે. દેખાતો હોય સજ્જન એ જ શેતાન નીકળે, વહાલો હોય આપણો એ જ વેરી નીકળે, પાળ્યો હોય પોતાનો ગણી એ જ દગા ખોર નીકળે છે. સાચી વાત ને? પીઠ પાછળ લોકો શું બોલે છે એમાં ધ્યાન ના આપો. ગર્વ એ વાતનો રાખો કે સામે બોલવાની એમની તાકાત નથી. કડવું છે પણ સાચું છે. ગભરાયા વગર સંઘર્ષ કરતા રહો, કેમ કે સંઘર્ષ દરમિયાન જ માણસ એકલો હોય છે. સફળતા મળ્યા પછી આખી દુનિયા તેની સાથે જ હોય છે. સમજજો. સાથ તો એક દિવસ જિંદગી પણ છોડી દે છે, તો માણસોની શું આશા રાખવી? શરીર અને રૂપિયા પર કોઈ દી ઘમંડ કરવો નહીં મિત્રો, કેમ કે ગરીબી અને બીમારી આવતા વાર નથી લાગતી. પરિવારને વિખેરીને સુખની શોધમાં નીકળશો, સુખ મેળવી તો લેશો પણ માણી નહીં શકો મિત્રો. સાવ સાચી વાત. આખી જિંદગી ગમે તેટલું ધન ધન કરશે માનવી, છેવટે શોક સભાની પત્રિકામાં તો નિધન જ લખાવશે. સાવ સાચી વાત નહીં? હકના જ સારા, પછી એ પૈસા હોય કે સંબંધ. એવું નથી રંગ કલરમાં જ હોય, ગરજ કે કામ પત્યા પછી માણસોના પણ રંગ ફરી જાય છે. હું ક્યાં કહું છું કે મારા શબ્દોની કિંમત થવી જોઈએ, બસ એકવાર સાંભળો તો દિલ પર અસર થવી જોઈએ. સાચી વાત ને? સમજાય તેને વંદન.